ઓડિશાનાં એનએસયુઆઈ પ્રમુખ દ્વારા વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્યું હોવાના વિરોધમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા શામળદાસ કોલેજ રોડ ઉપર દેખાવ કરાયો. ઓડિશાના એનએસયુઆઈના પ્રમુખે 19 વર્ષીય વિદ્યાર્થીને નશો કરાવી દુષ્કર્મ આચર્યું હોવાનો બનાવ સામે આવ્યો હતો, જેના વિરોધમાં સમગ્ર દેશમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા દેખાવ કરવામાં આવી રહ્યો છે. જેના અનુસંધાને ભાવનગર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા શામળદાસ કોલેજ ખાતે પ્લેકાર્ડ સાથે વિરોધ પ્રદર્શિત કરી દેખાવ કરવામાં આવ્યો હતો અને આ દેખાવ દરમિયાન દુષ્કર્મ આચરનાર આરોપી સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
જિંદાબાદ, જિંદાબાદ, એબીવીપી જિંદાબાદ, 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 એબીવીપી જિંદાબાદ. ભારત માતા કી જય! ભારત માતા કી જય! છાત્ર શક્તિ, રાષ્ટ્ર શક્તિ, ભારત માતા કી જય! NSUI, NSUI, NSUI! છાત્ર શક્તિ, રાષ્ટ્ર શક્તિ, છાત્ર શક્તિ.
પહેલા તમારું નામ ને પરિચય.
દર્શન ગોવાડિયા, ભાવનગર નગર મંત્રી. ઓડિશામાં એનએસયુઆઈના કાર્યકર્તા દ્વારા જે 19 વર્ષની છાત્રાને નશો કરાવી જે દુષ્કૃત્ય કરવામાં આવ્યું છે, તે બદલ એબીવીપી આજ ભાવનગરમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. ગુજરાતના દરેક જિલ્લામાં એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ છે અને આરોપીને કડકથી કડક સજા થાય એવી એબીવીપીની માંગ છે.
કઈ જગ્યાએ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું?
દરેક જિલ્લામાં અને શામળદાસ આર્ટ્સ કોલેજ યુનિવર્સિટી ભાવનગર.